રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ હરેશભાઈ ખાટાભાઈ સોલંકી, ગામ દગાના, તળાજા તાલુકો અને જિલ્લો ભાવનગર. આ વર્ષે આપણે તુરિયાનો પાક કર્યો છે, બરોબર છે. આની અંદર અન્નદાતામાંથી અરવિંદભાઈ તથા ઝાલાભાઈ એની સલાહ સૂચન મુજબ આપણે આ પાક કરેલો છે. આની અંદર ગ્રોવિટ કંપનીનું મલ્ચિંગ કરેલું છે અને એની પહેલાં આપણે પાકની અંદર જે આપણે આ પાક છે એ શિયાળામાં લીધેલો હતો, બરોબર છે. તો ઠંડીની ઋતુની અંદર તુરિયું થાય નહીં, ટૂંકમાં તુરિયું ઉગે નહીં, બરોબર છે. એના માટે આપણે એને ક્રોપ કવર લીધેલું હતું, તે પણ ગ્રોવિટ કંપનીનું હતું. અને ક્રોપ કવરના મેન ફાયદા એ હતા કે પાકને ઠંડીથી રક્ષણ મળે અને જીવજંતુથી પણ રક્ષણ મળે અને 30થી 35 દિવસ સુધી આપણે કોઈ પણ જાતની દવા ન નાખવી પડે, એટલે પાક ત્યાં સુધી આપણો સારામાં સારો રહે. અને આજે આપણે મલ્ચિંગ જે તમે જોઈ રહ્યા છીએ આપણે અત્યારે, એ પણ ગ્રોવિટ કંપનીનું જ છે અને બધી કંપની કરતાં આ કંપનીનું મલ્ચિંગ બહુ સારું આવે છે. આ મલ્ચિંગ આપણે તુરિયાનો પાક પૂરો થઈ ગયો છે, પણ છતાં હજી તમે જુઓ આ મલ્ચિંગ એવું ને એવું છે હજી, બરોબર છે. આની અંદરથી હજી આપણે બીજો પાક લેવાનો છે. આ મલ્ચિંગની એક ખાસિયત એ છે કે આપણે જે પાક કાઢીએ છીએ તે આજુબાજુમાંથી ફાટતું તૂટતું ઓછું છે. બીજા મલ્ચિંગ કરતાં આ મલ્ચિંગ ફાટતું તૂટતું નથી, એમ ઓછું એકદમ ફાટે છે અને મલ્ચિંગ પણ બહુ ટોપ આવે છે. આ મલ્ચિંગ છે તે અન્નદાતામાંથી આપણે લાવેલા હતા. આ મલ્ચિંગ બહુ સારું આવે છે, ફાટતું નથી, બરોબર છે. આપણે આ પાક લીધો પછી આની પછી આપણે બીજો પાક લઈશું તો પણ આ મલ્ચિંગ મારા અંદાજ પ્રમાણે સારું રહેશે. મલ્ચિંગના ફાયદા એ છે કે આની અંદર પાણી ઓછું જોઈએ છે, ખાતર ઓછું જોઈએ છે અને આમાં ખરપતવારનો પ્રશ્ન આવતો નથી. આના ઘણા બધા ફાયદાઓ છે મલ્ચિંગના. આવડા જે પ્લાસ્ટિક મલ્ચિંગ છે જે ગ્રોવિટ કંપનીનું, તે તમે જોઈ શકો છો. આપણે આખે આખો પાક લેવાઈ ગયો છે, છતાંય પણ આને 4.5 મહિના થયા છે, તો પણ જોઈ શકો છો તમે આ હજી પ્લાસ્ટિક એવું ને એવું છે. ધન્યવાદ મિત્રો.
Growit. We help you grow.